નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. કોલકાતામાં ટીએમસી પાર્ટીની રેલીમાં સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે જણાવ્યું કે બંગાળના લોકોએ ભાજપને ચૂંટણીમાં લડત આપી અને તેમને પાછળ રાખી દીધી. લોકસભાની ચૂંટણીમાં યુપીમાં પણ ભાજપ પાછળ રહી ગઈ. વર્તમાન સરકાર થોડા સમય માટે છે. દિલ્હીમાં સરકારમાં બેઠેલા લોકો માત્ર થોડા દિવસો માટે સત્તામાં છે. એ સરકાર વધુ ચાલવાની નથી અને એક દિવસ પડી જશે. આ કાર્યક્રમમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અખિલેશ યાદવે જણાવ્યું હતું કે હું ઈચ્છું છું કે બંગાળના સંબંધો આખા દેશ સાથે વધુ સારા બને. કેન્દ્ર સરકારે તપાસ એજન્સીઓનો ઉપયોગ કર્યો, તેમ છતાં તેઓ બંગાળમાં ચૂંટણી હારી ગયા.
हालांकि बंगाल ने आप लोगों ने मिलकर के यहां मुकाबला किया, बीजेपी को हटा दिया, पीछे छोड़ दिया, यूपी भी आपके साथ रह करके पीछे छोड़ दिया। ये जो सत्ता में कुछ दिन के लिए आए हैं, ये कुछ दिन के मेहमान हैं। मैंने लोकसभा में भी कहा और आज भी कहता हूं, जो दिल्ली में सरकार में बैठे लोग हैं वो सरकार चलने वाली नहीं है, वो सरकार।